જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. હવે આજે આપણે બ્લોગ ચાલુ કરી દીધા છે. ઊભા રહીને બેસી જાઓ. તો તમે આપણે બ્લોગ ચાલુ કરી દીધા છે, તમે જરા કોમેન્ટ કરી નાખજો કે ડેલી બ્લોગ કરવા જોઈએ કે ન કરવા જોઈએ. અને આપણે આવ્યા હતા ગારિયાધારમાં, જોઈ લો કે ગારિયાધારમાં વ્યૂ છે, આઈન પડી ગઈ છે. અને આપણે બેઠા છે હિમુભાઈ. અને જો ભાઈ, એની ચેનલ છે, જરા ચેનલ બતાવી દો. તો આ ચેનલ છે, સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? સબસ્ક્રાઈબ કરી નાખજો. બેઠા છે માસી, એક નાસ્તો કરવા આવ્યા હતા. અને આપણા પપ્પા છે એ કહે છે પેંડા ને સેવડા પેંડા લેવા. ક્યારે પપ્પા આવી જાય ને તો પછી તમને મળાવું, બરોબર? પપ્પાને મળાવે ને ગામના સરપંચને મળાવે, બરોબર? તો ત્યાં સુધી બ્લોગમાં બના રહે. તો ભાઈ, હવે પપ્પાને રાહ તો હોતા હતા, પણ અત્યારે પપ્પા અત્યારે કઈ આવ્યા નથી. કેમ કહેતા હતા કે અડધો કલાક એમ રાખીએ. અને ભાઈ, શું કેવો કેવો કંટાળો આવે છે?
બહુ કંટાળો આવે.
અને ભાઈ, તમે આવું કરો છો?
ફોન ઘુમડકી.
શું કરો?
Editing, editing.
Editing કદાચ ન કરે, રાતે કરે.
બ્લોગર.
હા હા ભાઈ, ગાડી હો ભાઈ, ગાડી ટોપ જોઈ ને બસ, ગાડી છે ને ટોપના પેટની. શું કેવું ગાડી ઉપર?
એકડો એમાં કાંઈ ન.
ઓલે ગાડી કઈ કેવી હતી લાઈટ વાળી? તો હવે કાંઈ નહીં, આપણા પપ્પા આવે એટલે પપ્પા કે પોગવા લગભગ પપ્પા અડધો કલાકની વાર છે, પપ્પા આવે એટલે પછી હવે હટક આપણે હું સુરનિવાસ તરફ, બરોબર ને? તો ભાઈ
સબસ્ક્રાઇબ કરજો ને આને સબસ્ક્રાઇબ કરજો, બેન સબસ્ક્રાઇબ કરજો.
બોલો હવે. અને ભાઈ, હવે કેટલો સમય રાહ જોઈએ પછી આપણને પપ્પાનો ફોન આવ્યો છે કે હવે હાલો તો જાય છે ગાડી તરફ. તો કાંઈ નહીં, તમને ગાડીમાં મળું, બરોબર? તો ભાઈ, આપણે ઘણો સમય રાહ જોઈએ એટલે પપ્પા આવી ગયા છે. જો પપ્પા ડ્રાઇવિંગ કરતા હતા, માસી બેઠા કંઈક બિઝનેસ ડીલ આલે છે અને આપણા માસી ભાઈ બેઠા છે. હવે ભાઈ ફૂલ ફોર્મ, ભાઈ ફૂલ ફોર્મમાં બેઠા.
બાજરો લઈને દળાય.
યો યો વાળી થાતી ઘર ભેગી થાતી ભાઈ. દાંત કાળો કરીને બેઠી ને દાંત કાળો કરીને બેઠો, બોલો શું કેવું આને?
હું સરપંચ ગાડી થેલી પકડીને ગયા ઉતર્યા.
કાંઈ નહીં, હું તમને મળો હવે આપણા ગામે જઈ. અત્યારે આપણે ઓન the way છે સુરનિવાસ.
ફરજ એમ બરોબર કે નો તો આ છે.
અત્યારે આપણે
હું પછી પૂછી જાઉં, આવવું પડશે કેમ લાગે એમ.
અત્યારે આપણે જઈ ઓન the way સુરનિવાસ, એટલે તમને મળું સુરનિવાસ ગામમાં. જોઈ લો ભાઈ કાકા, આપણો અંધારાનો વ્યૂ કંઈક આવો છે, બરોબર? અને આપણે જમી ખાઈને આવી ગયા છીએ બહાર રખડવા. રખડવા નહીં, હું રહેવા છે આપણે?
રખડવા જઈ છે.
રખડવા જતા લાગે કે ભૂલાઈ ગયું મને. હું લેવા છે કાલે આપણે? હું મૂકવાનું છે?
કુંભ
હા, ગુમ ગુમ ગડો મૂકવાનું. હું લેવા જાય છે હવે ભૂલાઈ ગયો લાવે, ભૂલાઈ.
શ્રીફળ.
હા, શ્રીફળ લેવા જાય છે, શ્રીફળ. ઓકે, ઓલા કાકા બેઠા ને એના મસ્તી કરવી. જો આ કાકા બેઠા, યા બેઠા દેખાય, આ કાકા દેખાય. હમણાં એના મસ્તી કરવી.
બરોબર ને?
યો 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 યો.
મસ્તી કરવાની છે.
Prank prank.
Prank prank કો ભાઈ, દેશી પ્રેન્ક. અને ભાઈ, તમે શું કરતા હતા અત્યારે લગી?
વિડિયો એડિટિંગ, કોન્ટેન્ટ છાપવા, ગાંધી બાપુ છાપવા, ગાંધી બાપુ છાપવા.
અરે ભાઈ, મને હું અરે આપણે હું લેવું છે ને.
મિત્રો, અત્યારે ક્રિશભાઈ નો બ્લોગ ચાલુ છે.
એટલે આપણો વ્લોગ ચાલુ છે ભાઈ. જો આપણે હિમાંશુભાઈ નો વ્લોગ ચાલુ થઈ ગયો છે આપણે અત્યારે. જા આપણા બેઠા ભાઈ બંધો બધા.
તો મિત્રો, અત્યારે ક્રિશભાઈ નો બ્લોગ ચાલુ છે.
આ જો આપણા ભાઈ નો બ્લોગ ચાલુ છે, બરોબર? હિમાંશુભાઈ છે આપણા. અને આ જો આપણા આપણા બધા બેઠા છે.
દરજી ભગત, હું છું.
હે?
હું છું.
હા, જાય છે, શ્રીફળ લેવા જાય છે હવે.
કેમ ભૂલી જાવ એક એક વાનું? તમે ટાંગા તારા નથી હાલતા.
અરે હવે ઘરે જતા હતા, ઘરે જઈને પછી કે આપણે શું કે હવે શું કરવું? તમે ગયો, શું કરવું?
તારું નામ હું?
વિડીયો ઉતાર.
મારું નામ ક્રિશ.
ક્રિશ.
વિડીયો ઉતાર.
હે ક્રિશ.
બોલો.
વિડીયો ઉતારશે કાલ.
ત્યાં અંદર કીધું.
શું તમે પતંગ ચગાવવાથી શરમાવશો?
નહીં.
નહીં શરમાવાનું.
હા, નહીં શરમાવાનું.
શું 12 મહિના બાર ખેર આવે છે?
હા, આવે આવે.
હું ઘરે સારી મળી હતી બે હાલ, પછી બનાવી આપણે, પછી બનાવી. હા, બધા જો આયા, આવું જો બધા હમ જોતા રહી ગયા. ભાઈ ભાઈ, જો આપણે ડોગેશભાઈ, ડોગેશભાઈ બેઠા, ડોગેશભાઈ, ડોગેશભાઈ બેઠા આયા.
ડોગેશ્વર મહાદેવ, ડોગેશ્વર ભગવાન છે. તો મિત્રો, અત્યારે ક્રિશભાઈ નો બ્લોગ ચાલુ છે.
આપણે હિમાંશુભાઈ જોવા જાય, વ્લોગની એડિટિંગ બેડિટિંગ કરે છે બધું, અને હું ઊંધો હાલતો તો સીધો થઈ જવા. હવે આપણા બાપુ બધા બેઠા આયા, બધા આપણા ભાઈબંધો આપણા.
મિત્રો, અહીંયા ક્રિશનો ભાઈબંધ બેઠો છે.
આયા મિત્રો, આપણે આ ભાઈ જે વ્લોગ ઉતારે છે એનો ભાઈબંધ બેઠો છે.
ક્રિશનો ભાઈબંધ બેઠો.
જોઈ લે, બધા મારથી બીવે ભાઈ, ભાઈ બધા મારથી બીવે.
બે બ્લોગર ભેગા થયા છે હવે.
જોવો આયા ભજન ભજન.
તમે જોઈ શકો છો.
આ ભજન છે, દેખાય છે, દેખાય છે, ભજન છે.
તો હાલો, હવે દુકાને જઈને મળીએ.
દુકાને જઈને તમને મળું છું. જો, દુકાન છે, આપણે શું દેખાડવાનું?
અમારે દેખાડવાનું છે મમ્મા, અમારે મકાન દેખાડવાનું.
હાલો બગાડ આપણે.
કાલ કુંભ ઘડો છે.
હા, જો
કાલ કુંભ ઘડો છે.
મકાન છે અને કાલ આપણે સુખ સુખ સુખના સુરત ઉગાડવાનો છે. કાલ મકાન છે, કાલ તો કાલ ગોમઘોડા મૂકવાનું છે. એટલે તમે જે પણ લોકો ગાંધીધામ સુરદીવાસથી હોય પોગી જાય ત્યારે આપણે સુરદીવાસ ગામમાં.
ગળેશવા પોગી જાજો, ગળેશવા.
પછી બહુ કોમેડી થઈ ગઈ કા ભાઈ? દાદા હવે હાલ આવે પાછળ પાછળ. આ કાંઈ તમે જો અમે દુકાન
હવે અહીંયા અમે બ્લોગ ના કરીએ છીએ એન્ડ.
હા, બ્લોગ એમ એમ ન થાય કા ભાઈ? જો આપણા ભાઈ બંધો લેવો બધા.
અહીંયા આપણા ભાઈબંધો બધા, આ આપણા ભાઈબંધો આ છે, આપણે જવાનું છે.
બ્લોગર, બ્લોગર સૌરવ જોશી નો નાનો ભાઈ.
આવો આવો જુઓ.
મોટા સૌરવ જોશી.
તો ભાઈ, અત્યારે આપણે પોગી ગયા છે દુકાને ને આપણા ભાઈબંધો હરવેર પોગી ગયા આયા. જુઓ, આ ગાડી લઈને સ્પ્લેન્ડર. ભાઈ ભાઈ, અરે હારે હવે હારે બે દુકાને વાળ કપાવતા, અત્યારે કપાવ તો માસી.
એની સેવડો છે કે નહીં એટલે.
ત્રણ સીપર આપી જો ને. અલા, પૈસા કાકા બોલાઈ ગયા, શું કરશું?
એ ભાઈબંધ પાછો 50 વર્ષનો છે કે નહીં? આ પાછો 100 વર્ષનો છે, એટલે એ બે હારે ભણતા.
તો પછી ભાઈ ભાઈ, હું 50 વર્ષ મોટો છું, 50 વર્ષ. હું કીધું, હું કેવું તારું બોલ હવે.
હા, મોટો ફાકો મરાઈ ગયો પણ ગત છે.
જોઈ આપણે ગાંધી બાપુ છાપ્યા છે એટલા.
યુટ્યુબ માંથી.
યુટ્યુબ માંથી.
તો મિત્રો, યુટ્યુબ માંથી ક્રિશભાઈ એટલા રૂપિયા છાપી લીધા છે.
હવે 120 ને 20 ને 50, 170 રૂપિયા થાય, એમાંથી 120 રૂપિયા શ્રીફળ ના વયા ગયા. મારે શું કરવાનું બોલો? એમાં શું કરવું બોલ, તું બોલ હવે, મારે શું કરવું?
વગાડો હવે
મંજીરા હે? હવે હજી આમાંથી કઈ લેવા એવું છે, જરા કોમેન્ટ કરી નાખજો કે લેવા એવું હોય તો.
લેઝર લાઈટ લેવાય છે પણ બજેટ બારું.
બજેટ બહાર છે.
બધું બજેટ બહાર છે.
હમણાં જો ડાગરદુમ દાગરદુમ આવશે હમણાં, જોયો. અત્યારે શ્રીફળ આવે પછી તમને દેખાડું શ્રીફળ કેવા છે. આપણને ગૌ માતા મળી ગઈ છે અને ડોગેશભાઈ આપણા બાધ્યા છે.
આપણા ડોગેશ ભાઈ આપણા બાજુ છે.
હવે કાંઈ આપણે જાય મંદિરમાં આવે. ડોગેશ ડોગેશભાઈ આવું જોવે, ડોગેશભાઈ આવું જોવે. જો ડોગેશભાઈ શરમાઈ ગયા, શરમાઈ ગયા ડોગેશભાઈ. એ જો શરમાઈ જાય બધા આગા ભાગે. શું કેવું ભાઈ તારું? ડોગેશ શરમાઈ ગયા ને?
Hi guys, bye.
હા, દાદા આવ, બા આવશે. બા બા, આપણે દાદા મળવા છે. દાદા, કેમ છો? હું હવે મંદિરે, તમે આવશો ને પછી મંદિરે? હું જાઉં છું. હવે ભજન છે.
હા, જવાનું હોય ભજન.
તબલા કોણ વગાડવાનું?
તને વગાડવા આપશે ઘડીક તમ તારે. મોજ કર તમ તારે.
તબલા મારે વગાડવા.
મારે વગાડવા છે હવે. તમારે સેટિંગ કરો, મારે તબલા વગાડવા છે હવે. આ જો, પણ તબલા વગાડવા સેટિંગ કરો. હાલો હવે.
તબલાનું સેટિંગ કરે.
બાપા, હું મંદિરે જાઉં છું.
અત્યારે મંદિરે જઈએ તો ભાઈ આપણે ભજન માટે આવી ગયા છીએ ઘરે અને હજી આ બે જાગે છે મા દીકરીઓ, હજી નથી ઉતા. બોલો એમારું હવે શું કરવું કરવું? આ બે વાર પ્રેયરમાં મને નથી હોવા દેતા. હવે બોલો શું કરવું મારે? સાચી વાત કે નહીં?
સાચી વાત હો.
તો પછી સાચું જ કહેવાનું હોય ને. અને તમારા ભાઈ તબલા બગાડે, તમને છેલ્લા દેખાડે, છેલ્લા હાવ છેલ્લા શેર મૂકી દઈએ, બરોબર? આ તે બ્લોગ તમને ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીએ બીજા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય.
કાળી અંધારી મેઘલી રાતે, કાળી અંધારી.
મેઘલી રાતે વહમી વેળા થાય રે ઠાકર, વહમી વેળા થાય. ઘોડલા લઈને ઘૂમતો આવે, ઘોડલા લઈને ઘૂમતો આવે. મારો દ્વારકાનો નાથ, ઠાકર મારું હસવેલાણું.